ગોપાલગ્રામ ખાતે ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલમાં પ્રાર્થના ખંડને ઓપનિંગ કરવામાં આવ્યું. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલમાં પ્રાર્થના ખંડને ઓપનિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે દાતાઓ દ્વારા રિબિન કાપી અને ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ હરેશભાઈ વાડા તેમજ સભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા દાતાઓનું ભાવભર્યું સન્માન કર્યું હતું, જેમાં મેથેલીબેન દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ, જેમાં રાસ ગરબા તેમજ અન્ય કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર આયોજન શાળાના શિક્ષકો દ્વારા રાખવામાં આવ્યું હતું. સંવાદદાતા પ્રતાપ વાડા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.
નમસ્કાર, મારું નામ મીનલ ઝાટકિયા છે. હું ગોપાલગ્રામના ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટની ટ્રસ્ટી છું અને આ ટ્રસ્ટી સંચાલિત ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલ છે. ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલ જે શરૂ કરી હતી મારા સસરાએ, શ્રી રતિલાલ ઝાટકિયાએ, એમના પિતાશ્રીના નામ પર ઓધવજી પ્રેમજી ઝાટકિયા. હવે આ સ્કૂલને એકચ્યુઅલી થઈ ગયા છે ફિફ્ટી થ્રી યર્સ, પણ છેલ્લા ચાર વર્ષથી અમે એકદમ ક્લોઝલી ઇન્વોલ્વ છે આ શાળા સાથે અને આખું એનું જે સંચાલન છે એ અમારું ટ્રસ્ટ કરે છે. હવે જ્યારે અમે શરૂ કર્યું ચાર વર્ષ પહેલાં, ત્યારે બાર સ્ટુડન્ટથી ચાલુ કર્યું હતું ને હવે સંખ્યા વધી ગઈ છે અઢીસોની. અને ગુજરાતના એક્સ્ટ્રીમ ક્લાઇમેટમાં કે જેમ કે ઉનાળામાં એકદમ સખત ગરમી હોય છે અને શિયાળામાં ઠંડી હોય છે, એટલે એકદમ જરૂરિયાત હતું અમારા માટે એક પ્રાર્થના ખંડનું ઊભું કરવાનું.
જી.
એટલે અમે એક પ્રાર્થના ખંડ બનાવ્યો છે જેમાં ત્રણસોથી ચારસો છોકરાઓ આરામથી બેસી શકે છે અને અમારી શાળા દ્વારા અમે એ લોકોને જે મિડ ડે મિલ આપીએ છીએ તો ત્યાં આગળ બેસીને એ લોકો નાસ્તો કરી શકે એક સરખી જગ્યામાં, જ્યાં કવર્ડ છે, ઉપર એક છાપરું છે, પાણીની વ્યવસ્થા છે અને ચોખ્ખી જગ્યા છે. હવે આ શેડનું આજે ઓપનિંગ કર્યું અમે ખાસ તો, અને એના માટે ગામના આગેવાનો, ગામના સરપંચ શ્રી હરેશભાઈ અને તમામ વડીલોએ અમારા પરિવારનો ખૂબ ખૂબ આભાર કર્યો અને અમને
જી.
અમને સન્માન આપ્યું છે. અને એ કાર્યક્રમ માટે અમે શરૂઆત કરી માતાજીની આરતીથી અને પછી છોકરાઓએ, જે મારી દીકરી મૈથિલી અહીંયા આગળ એ લોકોને ભરતનાટ્યમ અને બેલે ને ડાન્સ ને યોગા ને પિલાટેસ શીખવાડે છે, તો બધા છોકરાઓ, દીકરા દીકરીઓએ ડાન્સ પરફોર્મન્સ કર્યા અને તમામ ગામને બતાડ્યું કે આ સ્કૂલ not only શિક્ષણ દ્વારા આગેવાન પહેલી નંબરની હવે થઈ છે, પણ એક્સ્ટ્રા કરિક્યુલર્સમાં પણ અમે ખૂબ ધ્યાન આપીએ છીએ અને અમે ઈચ્છીએ છીએ કે અમારા જે સ્ટુડન્ટ્સ અહીંયાથી પાસ થઈને જાય એ લોકો બધા જ ફિલ્ડમાં આગળ આવે અને એ લોકોને બધા ફિલ્ડનું એક્સપોઝર મળે. અને એના પછી અમે આખા ગામને અહીંયા આગળ નાસ્તાની વ્યવસ્થા કરી હતી, તો એ લોકોએ નાસ્તો કર્યો છે અહીંયા આગળ. અને અમે ખૂબ જ ખૂબ જ ખુશ છીએ કે અમે જે આ શાળાનું સંચાલન છેલ્લા ચાર વર્ષ પહેલાં શરૂ કર્યું હતું ને હવે ક્યાં સુધી પહોંચ્યું છે એનો પ્રોગ્રેસ જોઈને અમને ખૂબ આનંદ થયો અને અમે ઈચ્છા ઈચ્છીએ છીએ કે હજી વધારે પ્રોગ્રેસ અને આગળ વધીએ અમે.
હા, હું મિલન રતિલાલ ઝાટકિયા, ગ્રામ વિકાસ મંડળનો પ્રમુખ શ્રી, ચેરમેન. અને આજે જે કાર્યક્રમ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં, મારા જે દાદાજીના નામે જે સ્કૂલ બાંધી છે, એ કાર્યક્રમ આજે બહુ જ સરસ ગોપાલગ્રામમાં થયો. એમાં જુનૂનના ડાન્સ પરફોર્મન્સ હતા. પછી અમે બે મોટી અનાઉન્સમેન્ટ કરી છે આ વખતે કે સ્કૂલનું એક્સટેન્શન, જ્યારે આજે અસેમ્બલી હોલનું ઇનોગ્યુરેશન કર્યું, પ્રેયર હોલનું ઇનોગ્યુરેશન કર્યું અને હવે બીજા અમે ત્રણ રૂમ બાંધવાના છે, એટલે ઓપી ઝાટકિયા સ્કૂલની એનેક્સ થઈ જશે, એમાં બીજા નવા ક્લાસરૂમ બનશે અને બીજું બસ સર્વિસ પણ અમે વધારવાની કોશિશ કરવાના છીએ. અને આપણા અમરેલી જિલ્લામાં ઓપી ઝાટકિયા સ્કૂલનું નામ જેટલું વધારે રોશન થાય એ જ અમારી ઈચ્છા છે. અમે તો રહીએ છીએ મુંબઈમાં, પણ જે લોકલ અમારા ટ્રસ્ટીઝ છે એમનો સપોર્ટ, સ્કૂલના પ્રિન્સિપલનો સપોર્ટ, સ્ટાફનો સપોર્ટ અને સૌથી ઉપર જે પણ આપણા સ્ટુડન્ટ છે સ્કૂલના, એ લોકોની સાથે જે આજે મુલાકાત કરીને જેટલો આનંદ થયો છે, મને બહુ જ રાજી ખુશી છે કે ઓપી ઝાટકિયા સ્કૂલનું નામ અને ગ્રામ વિકાસ મંડળનું નામ સૌથી રોશન થશે.